હજુ નવો બ્રિજ તૂટે અને લોકોની જીવહાનિ થાય કે માલ મિલકતની નુકસાન થાય એ પહેલા ભાજપના ભ્રષ્ટાચારી માનસિકતા ધરાવતા ચોર નેતાઓ જાગી જાય તો સારી વાત છે હું અત્યારે અમારા મત વિસ્તારમાં છું વેસાણ તાલુકામાં છું આ બાજુ બામણગઢ ગામ આવેલું છે આ બાજુ રાણપુર ગામ આવેલું છે બામણગઢથી રાણપુર એટલે કે જુનાગઢ તરફ જતા મેઇન રોડનો જે કનેક્ટિવિટી નો રોડ છે એમાં ઉબેણ નદી છે અને આ ઉબેણ નદી ઉપર આવેલો બ્રિજ છે હું તમને બતાવું આવો આગળ ઉબેણ નદીનો બ્રિજ હવે આ બ્રિજ પડે અને કોઈના જીવનું જોખમ થાય કોઈનું મૃત્યુ થાય કોઈનું વાહન તૂટી જાય એ પહેલા ભાજપની સરકાર જાગી જાય તો સારું છે કોઈને કઈ પડી નથી બધા બિંદાસ થઈને આ બાજુ આવો જરાક આ બ્રિજ છે આ

આ બધા હરિયા નીકળી ગયા છે આ હરિયો નીકળી ગયો છે નજીક આવો જરા હરિયા બતાવો બધું તૂટી ફૂટી બધું નકામું થઈ ગયું છે હવે આ બ્રિજ માથા પર પડે અને કઈક મકાન બધું બધું ભયંકર તૂટફૂટ થઈ ગયેલી છે હા કોઈને પડી નથી ભાજપના નેતાઓને તો ભ્રષ્ટાચાર કરવામાં પૈસા ખાવા સિવાય આ બધી જ જગ્યાએથી બ્રિજ આખો હળી ગયેલો છે તમામ જગ્યાએ હળી ગયો છે અહીંથી દેખાય છે બધું જ મેરામાં કેટલો તૂટલો દેખાય છે એન્જિનિયરો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી નો રિપોર્ટ કરે અને ચેક કરે કે આ શું છે હજુ આ હરિયા નીકળી ગયા છે કાયદેસર છતાંય તે કોઈના પેટનું પાણી નથી હલતું પછી જ્યારે બ્રિજ તૂટી જશે ખરેખર દસ પંદર લોકો નીચે પડશે દાખલા તરીકે એકાદી બે ગાડીઓ ફોર વ્હીલર પડશે પછી કે છે કે તૂટ્યો છે કડક કાર્યવાહી કરશું તપાસના આદેશ આપશું આજે જ સવારે માંગરોળ પાસેના એક ગામમાં બ્રિજ તૂટ્યો હવે આ બ્રિજ તૂટવાની રાહ જોઈ રહ્યા હોય ભાજપ એવું મને લાગે છે પેરિસ જેવા રોડ તો ન બનાવો તો કઈ નહીં માણાના પેટના બ્રિજ તો બનાવો માણસ જેવું તો કરો કમસે કમ આ માણસનો જીવ જાય એવી વ્યવસ્થા છે આખું અત્યારે સ્ટ્રક્ચર જે છે છે એ પહેલી નજરે ખરાબ દેખાઈ રહ્યું સામાન્ય નજરે જોવો તો એવું લાગે કે આ બધું યોગ્ય નથી પણ હવે કોણ સમજાવે આ જોઈ લો પેલી બાજુથી થી સરિયા નીકળી ગયેલા છે આ બાજુ તો પાણીમાંથી જવાય એવું છે કે નહીં હરિયા એ બાજુ લોખંડના સળિયા નીકળી ગયા છે ઉભારો જી જવાય એવું છે કે નહી હું જોઈ લઉં ઉભારો હવે આ પાણીમાં લીલ છે આમ જાશ તો લહરી જાશ તો પડશું પાછા તો દોસ્તો આ રીતનું છે જો આ નદીમાંથી અત્યારે પાણી છે ઉબેણ નદી છે અને આ બ્રિજ છે એ ખણ એકદમ ખરાબ હાલતમાં છે આ બધું આથી નજરે દેખાય છે ખરાબ હાલતમાં હવે આની કોઈક સાર સંભાળ લે તો હારું એક વખત આ હરિયા બતાય તો નજીક આવીને કોઈને શરમ નથી કોઈને ભાજપ ની આટલી મોટી સરકાર છે એનું નક્કી નથી અને એકદમ ખરાબ છે સ્ટ્રક્ચર એકદમ આથી ચોખું દેખાય છે કે આ બધું હળી ગયું છે આ સ્ટ્રક્ચર આખું કઈ જવું નથી આલોચા પડશે વળી ભાજપવાળા તો કઈ બંધાઈ દેશે નહીં તો મિત્રો આ રીતની વસ્તુ છે આ અમારા મત વિસ્તારમાં આ બાજુ બામણગઢ છે આ બાજુ રાણપુર અને જુનાગઢ જવાનો મેઇન હાઈવે છે ભેસાણ જુનાગઢ હાઈવે ઉપર રાણપુર ગામ છે એટલે આ કનેક્ટિવિટી માટેનો મોટો રોડ છે આ આ નાળાની આવી હાલત છે ભાજપની સરકારમાં આત્મા જાગે સરકારનો નો આત્મા જાગે ભાજપના નેતાનો આત્મા જાગે ભાજપના મંત્રીઓનો આત્મા જાગે એવી હું આશા રાખું છું આ ભાજપની સરકાર કેટલા મોતની રાહ જોઈ રહી છે કેટલા કેટલા લોકો જ્યારે બલિદાન આપશે કેટલા લોકોનો મોત થશે પછી ભાજપની સરકારનો નો આત્મા જાગશે ક્યારેક તો વેલા જાગો ક્યારેક તો સમયસર જાગો ક્યારેક તો આંખ ખોલો દર વખતે માણસ મરે પરિવારનો માળો વિખાઈ જાય લોકો હતપ્રભ થઈ જાય લોકો આઘાત માં થઈ જાય પછી સમય હશે ભાજપ માટે કે જેમાં તમે વેલા જાગશો અગાઉ જાગશો સારું કરશો અને લોકોનો જીવ બચાવશો એવું નહીં થાય ગુજરાતની જનતાની મારી વિનંતી છે ક્યાં સુધી આવું બધું ચલાવી લેશો ક્યાં સુધી મોત ચારો તરફ મોત છે ડ્રગ્સ થી મોત દારૂથી મોત દારૂ પીન ચલાવતા નબીરાઓ થી મોત બ્રિજ તૂટે તો મોત ચારો તરફ મોત નો માહોલ અગ્નિકાંડ થી મોત ગેમ ઝોનમાં મોતિકામાં તળાવમાં મોત કાંકરિયાની મોત છે બેસો પડે મોત આ ક્યારે આપણે બહાર આવશું લોકોને વિનંતી છે પોતાનો આત્મા જગાડો ક્યાં સુધી આવું ચલાવી લેશો આપણે હોટેલ રેસ્ટોરન્ટમાં જમવા ગયા હોય ચાર લોકો જમે એટલે સ્વાભાવિકપણે આઠસો નવસો હજારનું નું બિલ આવે મીડિયમ રેન્જની હોટલમાં

જો આપણી ઉપર બ્રિજ તૂટી પડે ને જિંદગી બરબાદ થઈ જાય એવા હલકી કક્ષાના બ્રિજો છે હરિયા લબડે છે તો જનતાને કોઈને કંઈ વાંધો નથી આખા ગુજરાતમાં આવા અનેક બ્રિજ છે તો કોઈ બોલવા વાળું નથી ત્રણસો રૂપિયાના શાકમાં માખી નહીં ચાલે બાકી બ્રિજ ગમે એવો હશે તો ચાલશે સરકારી બસ ખરાબ હશે તો ચાલશે સરકારી શાળા ફૂટેલી હશે તો ચાલશે દોસ્તો ક્યાં સુધી સહન કરી લેશું શું કામ સહન કરવું છે આપણી એવી શું મજબૂરી છે કે આવી આવી ભ્રષ્ટ અને આવી હલકી માનસિકતા ધરાવતી સરકાર આપણે ચલાવી લઈએ છીએ આપણને ગુસ્સો કેમ નથી આવતો આપણને કેમ આપણને આક્રોશ કેમ નથી થતો દોસ્તો આપણા આત્માને જગાડો મનને ઢંઢોળો કે ક્યાં સુધી આવું ચાલશે ગોપાલ ઇટાલિયા તમને વિનંતી કરે છે તમારો આત્મા જગાડો ગુજરાતનો જીવ બચાવો એ વિનંતી સાથે સૌને મારા જય જય ગરવી ગુજરાત